હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે દિવાળીની સ્પેશિયલ ફરસી પૂરી બનાવીશું. એના માટે જો માપ જોવા જઈએ તો કિલો મેંદો, સોથી બસો ગ્રામ સોજી, એક વાટકી ઘી, બે ચમચી મરી, બે ચમચી જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. અને જો વાટકીનું માપ લેવું હોય તો ત્રણ વાટકી મેંદો અને એક વાટકી રવો અને બે ચમચી શેકેલું જીરું, બે ચમચી મરી અને સ્વાદ પ્રમાણે મીઠું. તો હવે આપણે જે ઘી લીધું છે એને ઘીને ગરમ કરીશું, કારણ કે પહેલાં આપણે સોજી શેકીને નાખવાનું છે મિત્રો. તો આપણે ઘી ગરમ કરી અને પછી એની અંદર સોજીને આપણે શેકી લઈશું. અને સોજી ધીમા ગેસ, બહુ ધીમો નહીં અને બહુ ફાસ્ટ નહીં, એ એવા ગેસ ઉપર આપણે મીડિયમ ગેસ ઉપર આપણે સોજી શેકી લઈશું. અને સોજી ક્યાં ત્યાં સુધી શેકવાની છે કે થોડી આ રીતની સરસ રેડી થઈ જાય, કે થોડી થોડી વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. સોજી શેકાઈ જાય એટલે આપણે લોટ બાંધવા માટે બધું રેડી કરી દઈશું. જે લોટ લીધા છે એ આપણે બધા ભેગા કરીશું અને એની અંદર આપણે જે સે મરી લીધા હતા એનો પાવડર બનાવ્યો છે, અધકચરા વાટ્યા છે. જે જીરું છે એને પણ આપણે થોડું અધકચરું વાટી લીધું છે અને જે અને મીઠું સ્વાદ પ્રમાણે એ બધું નાખીને આપણે હવે મિક્સ કરીશું. અને એ મિક્સ થઈ જાય પછી જે આપણે જે શેકીને તૈયાર કરી છે જે સોજી, એ ઠંડી થોડી થઈ ગઈ છે, એના આપણે હવે આ જે મસાલા કરે છે એની અંદર આપણે એડ કરી દઈશું. થોડું ગરમ લાગે તો આપણે એને શું કરીશું, થોડું થાવેથાથી લોટમાં મિક્સ કરીશું અને પછી એને આપણે ઠંડુ થાય તો પછી હાથ નાખીને એની અંદર આપણે જોઈ લેવાનું છે કે આપણું મોયણ ઓછું છે. જો ઓછું હોય તો આપણે બીજું ગરમ ઘી કરીને આપણે રેડી શકીએ છીએ. પણ આ રીતે મુઠ્ઠી પડતું મોણ જોઈએ એટલે આપણું મોણ રેડી છે. એટલે હવે થોડું થોડું પાણી રેડીને, પાણી પણ થોડું હૂંફાળું મેં લીધું છે અને પાણીને આ રીતે આપણે થોડું થોડું લઈને અને લોટને મસળતા જવાનું છે અને મસળીને આ રીતે આપણે એનો લોટ તૈયાર કરીશું. અને થોડું થોડું પાણી રેડીને જ આપણે ધીમે ધીમે આપણે એ રીતે મસળીને જ આપણે લોટ તૈયાર કરીશું, એટલે જેથી કરીને આપણો લોટ એકદમ સારો રેડી થઈ જાય, કે બધું અંદર ના પાણી વધારે પડે કે ના ઢીલો થાય ન કાઠો થાય. તો આ જ રીતે મસળીને જ લોટ બાંધીશું. મસળવું મિત્રો ખૂબ જરૂરી છે, કારણ કે મેંદો અને સોજી બંને છે, તો થોડું મસળીને બાંધીશું તો સોફ્ટને સોફ્ટનેસ વધારે આવશે. આ રીતે લોટ આપણે રેડી કરી દઈશું અને આને પંદરથી વીસ મિનિટ આપણે ઢાંકી રાખીશું. અને ઢાંકીને પછી મૂકીશું તો આપણો લોટ એકદમ આવી રીતે સરસ દેખાશે, વ્હાઈટ વ્હાઈટ ડોટ્સ આવી જશે, એટલે એનો મતલબ કે આપણો લોટ સરસ રેડી થઈ ગયો છે. પછી આ રીતે થોડો આપણે મસળી લઈશું અને મસળી અને પછી એના આપણે નાના નાના લુવા તૈયાર કરી દઈશું. લુવા એટલા માટે કે આપણે નાના નાના ગુલ્લા બનાવીને આપણે એને એક સરખી પૂરી બનાવી શકીએ. એટલે આ રીતે બધા જ હું માપના બધા લુવા કરીશ અને પછી એની અંદરથી આપણે ગુલ્લા માટે નાના નાના પાર્ટ્સ કરીશું, એટલે કે નાના નાના ગુલ્લા બનાવી દઈશું. તો મસળતું જવાનું છે અને આ રીતે આપણે તૈયાર કરી દઈશું. અને એની અંદર આપણે આવા નાના નાના લુવા જે લીધા છે એને હાથથી મસળીને આ રીતે આપણે ગુલ્લા તૈયાર કરી દઈશું અને બધા જ લોટના આ રીતે ગુલ્લા આપણે રેડી કરી દઈશું. અને આ જ રીતે બધા ગુલ્લા રેડી થઈ જાય પછી આપણે શું કરીશું કે આપણે હવે પૂરીઓ વણી લઈશું. બધી જ પૂરી વણી લેવાની છે પછી. અને પૂરી વણ જો તમે જુઓ પૂરી કેવી સરસ વણાય છે કે લોટ એકદમ આપણો રેડી છે, નથી નીચે તેલ લગાવવું પડતું કે કશું અટામણ લેવું પડતું નથી. મસ્ત પૂરી આપણી તૈયાર છે. આ રીતે બધી જ પૂરીઓ આપણે એક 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 કરીને વણી લઈ વણી લઈશું અને પછી એની અંદર આપણે ચમચાથી અથવા કાંટાવાળી ચમચીથી આપણે એના કટ લગાવીશું, એટલે કે જેથી કરીને આપણી જે આ પૂરી છે એ પૂરી ફૂલે નહીં અને બધી એક સરખી ચડે. એટલે જો આ રીતે તમને જેવા ગમે એવા ડોટ્સ કરવાના, પાછળના ભાગથી કાપા કરવા હોય તો કાપા કરી શકો છો, ચપ્પાથી પણ કટ કરી લગાવી શકો છો. તમે જે રીતે તમને યોગ્ય લાગે એ રીતે અંદર પૂરીની અંદર કટ કરવા જરૂરી છે, એટલે ફૂલે નહીં. તો આપણે આ રીતે બધી જ પૂરીઓ તૈયાર કરી દીધી છે અને મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એટલે કે હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે જો ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે જેટલું આપણું વાસણ લીધું છે એની અંદર જેટલી પૂરી સમાય એટલી એમાં પૂરી આપણે એડ કરી દઈશું. એક એક કરીને પૂરી અંદર એડ કરતા જઈશું. એટલે આ રીતે આપણું તેલ ગરમ થયેલું હોવું જોઈએ. અંદર બધી પૂરી નાખશો એટલે એની અંદર આ રીતે તેલ ઉકળવા લાગશે. એટલે બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો કે ધીમો નથી રાખવાનો, મધ્યમ ગેસ ઉપર જ આપણે પૂરી પહેલાં નાખી લઈશું. અને તમારી પૂરી બધી નાખી દેશો એટલે પછી એક પાંચ બેથી ત્રણ મિનિટમાં આ રીતે પૂરી ઉપર આવી જશે. અને પૂરી ઉપર આવી જાય પછી પાંચથી સાત મિનિટ તરીને આપણી ફરસી પૂરી રેડી છે. તો મિત્રો, કેવી લાગી મારી આ રેસીપી? શેર, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.